નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ભરૂચ ખાતે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી સડક યોજના અંતર્ગત અંદાજિત 4.63 કરોડના ખર્ચે પાંચબત્તી સર્કલથી બંબાખાના સર્કલ અને મહમ્મદપુરા સર્કલથી જંબુસર ચોકડી સુધીના ડામર road, paver block, retaining wall અને બી ડિવિઝન પોલીસ સ્ટેશન પાસે નાળું બનાવવાનું વિવિધ કામોનું ખાતમુહૂર્ત ભરૂચના જનપ્રિય ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના વરદ હસ્તે તેમજ નગરપાલિકા અધ્યક્ષા શ્રીમતી વિભૂતિબેન યાદવ, કારોબારી અધ્યક્ષ શ્રી હેમેન્દ્રભાઈ પ્રજાપતિ, પવડીના ચેરમેન શ્રી ભાવિનભાઈ પટેલ તથા ઉપપ્રમુખ અક્ષયભાઈ પટેલ, નેતા શ્રી ગણેશભાઈની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયું હતું. જેમાં શહેર ભાજપ પ્રમુખ જતીનભાઈ શાહ, પૂર્વ શહેર પ્રમુખ શ્રી પ્રકાશભાઈ, મહામંત્રી ધર્મેન્દ્ર ઓઝા, ચૂંટાયેલા જનપ્રતિનિધિશ્રીઓ, સંગઠનના જિલ્લા અને શહેરના હોદ્દેદારશ્રીઓ, અન્ય આગેવાનો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. Star India TV news, Bharuch, reporter Jayendra Bhatt, જિલ્લા ભરૂચ.